ગોધરા અલી પાર્ક સોસાયટીમાં પાણી ભરાવવાની સમસ્યાથી રહીશો પરેશાન. હાજી ફિરદોસ કોઠી દ્વારા તાત્કાલિક કામ શરૂ. ગોધરા શહેરની અલી પાર્ક સોસાયટીના રહેવાસીઓ છેલ્લા 4 વર્ષથી ઘરોમાં પાણી ભરાવાની સમસ્યાથી પીડાઈ રહ્યા છે. વરસાદી સિઝન શરૂ થતાં જ ઘરોમાં પાણી ઘૂસી જતા અનેકો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. સ્થાનિક રહીશો દ્વારા અનેકવાર નગરપાલિકા તથા વહીવટીતંત્રને રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ યોગ્ય ઉકેલ ન આવતા રહીશો નિરાશા અનુભવતા હતા. આ પરિસ્થિતિ અંગે રહીશો દ્વારા સામાજિક આગેવાન હાજી ફિરદોસ કોઠીને રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત મળતા જ હાજી ફિરદોસ કોઠી તાત્કાલિક સ્તર પર પહોંચ્યા હતા. તેમણે રહીશો સાથે રૂબરૂ મુલાકાત કરી તથા પાણીમાં ઉતરીને સ્વયં સમસ્યાનો ભોગવટો કર્યો. હાજી ફિરદોસ કોઠીએ તરત જ કામગીરી શરૂ કરાવી દીધી. તેમની આ ઝડપી કાર્યવાહીથી સોસાયટીના રહીશો વચ્ચે ખુશીની લાગણી જોવા મળી હતી. રહીશોનું માનવું છે કે લાંબા સમયથી ચાલતી આ સમસ્યાનો ઉકેલ હવે શક્ય બનશે.
અમે અલી પાર્કના રહેવાસી છે અને 3-4 વર્ષથી લગાતાર અમે આ પાણીની સમસ્યામાં રહીએ છીએ, જે દર ચોમાસામાં પાણી ભરાતા આરોગ્યમાં અમારા ઘરના નાના બાળકો તથા વડીલો અમારા બીમાર રહે છે ને જ્યારે વધારે પાણી પડતા ભરાઈ જતાં અમારે ઘર ઘર છોડીને બહાર જવું પડે છે. ત્યારબાદ અમે પ્રશાસન અને અનેક અનેક અધિકારીને રજૂઆત કરતા, મૌખિક, લેખિત રજૂઆત કરતા, ત્યારબાદ ફિરદોસ હાજી, અમે અમારા સમાજના આગેવાન જે પૈકી ફિરદોસ હાજીભાઈ કોઠીને રજૂઆત કરતા તેમને સ્થળની મુલાકાત લીધી અને ત્યારબાદ કામગીરી કરી આપવાની અમને આશ્વાસન આપ્યું પૂરેપૂરું.
આપનું નામ?
હનીફભાઈ.